કચ્છ જિલ્લામાં સરકારી જમીનોમાં પરા, વાંઢો, કાચા ઝૂંપડા બનાવી વસવાટ કરતા દબાણકારોને સરકારશ્રી દ્વારા સગવડો આપવામાં આવી છે, પરંતુ આવી જમીનો નિયમિત રીતે કરી આપવામાં આવતી ન હોય. આ જમીનો નિયમિત કરી આપવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત અબડાસાના મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજાએ કરેલ હતી. શ્રી જાડેજાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, ગ્રામ વિકાસ મંત્રી શ્રી આર.સી. ફળદુ સહિતના મંત્રીઓને આ અંગે પત્ર પાઠવી રજૂઆત કરેલ છે. પત્ર કરાયેલ રજૂઆતમાં જણાવ્યા મુજબ, જે લોકો જૂના ગામડા, માલધારી વાંઢમાં, જૂના વાડા કે ખેતરોમાં લોકો કાચા મકાનોમાં વડીલોપાર્જિત વસવાટ કરી રહ્યા છે, પરંતુ અજ્ઞાનતા અને નિષ્ક્રિયતાને લીધે આવા મકાનો કે ધાર્મિક સ્થળો પંચાયત અકાણીમાં દફતરે ચડાવેલ નથી, તેમજ રેવન્યુ વિલેજ તરીકે સમાવેશ થયેલ નથી. સરકાર દ્વારા આવા લોકોને વીજળી, ગટર, આંગણવાડી, શાળા જેવી સુવિધાઓ પૂરી પડાય છે. તેથી જો આવા મકાનો, કાચા ઝૂંપડાની ધાર્મિક સ્થળોએ દફતરે ચડાવી રેગ્યુલર કરી અપાય તો ગ્રામ પંચાયતની કર સ્વરૂપ આવક વધે. સરકારશ્રીની ઘરનું ઘર બનાવવાની યોજના પણ આનાથી સિદ્ધ થાય, જેથી સરકારને એટલા ઓછા મકાનો બનાવવા પડે, જેથી સરકારનો બોજ પણ ઓછો થાય, સાથે લોકોની વર્ષો જૂની માંગણીઓ અંત આવે. આ રજૂઆત પરત્વે યોગ્ય કરવા પત્રમાં માંગ કરેલ છે. આ અંગે શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરેલ હતી.
આમાં સાહેબ એવું છે કે જે આપણા ગામડાના વિસ્તારમાં જે માણસો વડીલોપાર્જિત, જે આપણે કહીએ ખરવાડ હોય કે આપણા માલઢોરના વાડા કહેતા, પછી ગામને વસ્તી વધતા પાંચ પાંચ દીકરા, ત્રણ ત્રણ દીકરા હોય તો એ એના વાડામાં મકાન બનાવે કે એની ખરવાડમાં મકાન બનાવે. તે એને અજ્ઞાનતાના હિસાબે એને આકારણીમાં ચડાયા નહીં. આકારણીમાં ચડાવવા મોટી વાત નથી, જમીન એની માલિકીની હતી, પણ એ જૂના માણસો એક જ વાત કે આપણું છે ને કોણ લેવાનું છે, એ એક મગજમાં આકારણીમાં આજ સુધી ચડાવ્યા નથી. માટે એ લોકોની, ગરીબ માણસોનો અવાજ સરકાર સુધી આ મારા 15 પાનાના આ પેજ છે. મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, સચિવ, મુખ્ય સચિવ, રેવન્યુ મિનિસ્ટર, પંચાયત મંત્રી, એવી રીતે વિભાગ વાયા વાયા થઈને આપણા જિલ્લા કલેક્ટર શ્રી, પછી ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, છેલ્લે પંચાયત તલાટી, તલાટી સુધી અત્યારે કમ્પ્લેટ ઉપરથી બધા અભિપ્રાય આવી ગયા છે કે ભાઈ આ લોકોના મકાન ખરાઈ કરી અને આકારણીમાં ચડાવવાના સાહેબ. પણ અત્યાર સુધી ઉપરથી બધા પેપરો આવી ગયા છે. આપણા રાજ્યપાલ સાહેબને બધાને પણ રજૂઆત કરેલી, બધાનો અભિપ્રાય પોઝિટિવ આવેલો છે, પરંતુ જિલ્લા લેવલે તલાટી દ્વારા હજી કામ એ શરૂ થયેલું નથી. મારી માંગણી ફક્ત એક છે કે જે મકાન આપણા જે અત્યારે એનો શબ્દ ઊંધો વાપરે દબાણમાં, ખરેખર દબાણમાં નથી, એક બિચારાની જગ્યા નથી રહેવા માટે, જેને જન્મ અહીંયા લીધો છે એ બાપ ડેટાથી, બાપ દાદાને પરંપરાથી એ ગામમાં રહે છે અને એનું મકાન આકારણીમાં ચડેલું નથી. તો આ મકાન કોઈ ગામનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિનો વિવાદ નથી, તો આ મકાન એનું આકારણીમાં ચડવું જોઈએ. બીજી વાત એ છે કે સરકાર એને પાણી આપે છે, એને રોડ આપે છે, લાઇટ આપે છે, ગટર આપે છે, એ એરિયામાં આંગણવાડી આપે છે, એ એરિયામાં એને નિશાળ આપે છે, તો એ રેગ્યુલર થઈ જાય તો પંચાયતની આવક થાય. ગામડામાં પંચાયતની આવક શું સાહેબ? તો એ એક સરકારની આવક થાય. બીજી વાત રહી, અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એવું સપનું છે કે ઘર વિહોણું કોઈને હું રહેવા દઈશ નહીં. એવી જ રીતે મુખ્યમંત્રી આપણા રૂપાણી સાહેબ કે કોઈ પણ ઘર વિહોણું રહેવા નહીં દઈએ અને સિટીમાં મોટા મોટા બિલ્ડિંગ બનાવીને પણ ગરીબ માણસોને આપે છે. તો સરકારને આ મકાન આકારણીમાં ચડાવી આપે તો એમને 25% મકાન તૈયાર મળી જાય અને એમને પણ જસ મળે. અને એક નાના ગરીબ માણસને એમ થાય કે અમારા મકાન આકારણીમાં ચડી ગયા, એને લોન લેવી હોય તો મળે, એને ભવિષ્યમાં ક્યાં વેચીને બે સિટીમાં જવું હોય તો એને પૈસા મળે, એને એમ થાય કે આધાર છે એટલે એને કોઈ બીક ન રહે ભવિષ્યમાં. એટલે આ મકાન ખાસ આકારણીમાં ચડાવવાની જરૂર છે અને આના માટે સરકારને તાત્કાલિક નિર્ણય લેવા જોઈએ. બાકી વાત રહી તો મારો એ પણ એક છે એના માટે સરકાર સામે સવાલ કે જો તમને અમે 200 ચોરસ વાર પ્લોટ જો ના આપો, અમારો અહીંયા જન્મ છે, અમારી જમીન છે, અમારો કચ્છ છે, અમારું ગામ છે, તો તમે ઉદ્યોગને 2-2 હજાર એકર 2500-2500 હેક્ટર જમીન ઉદ્યોગ માટે આપો અને અમને તમે રહેવા માટે 200 ચોરસ વાર જમીન ના આપો. દલિત સમાજનો હોય, રબારી સમાજ હોય, કોલી હોય, પારાધી સમાજ હોય, અને કોઈ પણ આનામાં બધી સમાજ છે. એવી જ રીતે કોઈ મંદિર રહી ગયા છે આકારણી વગર, કોઈ દરગાહું રહી ગયું છે, તો જે સ્થાનિક રહે છે, જે ગામની ગામસભા બોલાવી, જે ગામમાં વિવાદ નથી, એ આકારણીમાં ચડે તો સરકારની આવક થાય અને એ ગરીબ માણસને એમ થાય કે અમારો જિંદગીમાં અમે મકાન માલિક બન્યા, એટલે સરકારના અબજો રૂપિયા બચે અને એક ગરીબ માણસને ખરેખર લોકશાહી જેને કહેવાય, લોકશાહીની જો વાત કરતા હોય સરકારમાં કોઈ પણ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે ઓફિસર હોય, તો લોકશાહી કેને કહેવાય? એક પાસે 5 કરોડનું મકાન છે કે 100 કરોડનું છે, મને એટલા આંકડા પણ નથી આવડતા, અને એક માણસ 2 લાખનું મકાન બનાવી આકારણીમાં ન ચડે અને ઓલા મકાન 2 કરોડનું બનાવ્યું, એ જમીન સરકારી હતી, એ એને કાયદેસર કાર્યવાહી કરી, તલાટી કનેથી મામલેદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર કને પાસ કરાવી જમીન અને એને 2 કરોડનું મકાન બનાવ્યું. પણ આ મારા જેવો કોઈ અભણ માણસ હોય એને વેચારાને બીજી કાંઈ ખબર નથી પડતી, એના કારણે એ આકારણીમાં ચડ્યું નથી સાહેબ. તો આપણી ફરજ બને છે ચૂંટાયેલા પ્રતિનિધિની, એવી જ રીતે અધિકારી બધા સાહુકારી હોય, એના પણ સગાવાલા કોઈ ગરીબ હશે તો એની પરિસ્થિતિ પણ આપણે ધ્યાનમાં લેવી જોઈએ અને લોકશાહી ઢબે તમામ જ્ઞાતિને તમામ વર્ગમાં આને આપણે સંકલન કરી અને આ આકારણીમાં ચડે એવી મારી સરકારમાં રજૂઆત છે. અને જો નહીં ચડે તો ઉદ્યોગને જમીન હું કોર્ટમાં જઈશ કે ભાઈ જો અમને રહેવા માટે ન મળે તો ઉદ્યોગને કોઈને પણ દેવા ના આવે. પબ્લિક આંદોલન ઉપાડીશ, કોર્ટમાં સ્ટે લઈ આવીશ કે ભાઈ જો અમને રહેવા માટે રેગ્યુલર ન કરો તો ઉદ્યોગને પણ તમે ના આપો, પવનચક્કીને ના આપો, કોઈ પણ ઉદ્યોગને ના આપો, ખનીજ ખાતાવાળાને ના આપો, તો અમારા મકાન ચડશે તો જ તમને આપો. આ મારા પ્રશ્નો છેલ્લા 10 મહિનાથી આમાં તારીખવાર બધા જે જે વિભાગમાં રજૂઆતો કર્યું છે, મુખ્યમંત્રીથી કરી અને ટૂંકામાં આપ સમજી જાઓ કે તલાટી સુધી મારી રજૂઆત બધી લેખિતમાં અને બધાની આનામાં સાઇન છે એક એકની. અને આ કોઈ જ્ઞાતિ, કોઈ પક્ષ કે કોઈ ધર્મની વાત નથી, તમામ આનામાં આવી જાય છે. અને આનામાં તમામ એવું નથી કે અબડાસા વિસ્તારનું કે લખપત નખત્રાણા, આખા કચ્છને આખા ગુજરાતને ફાયદો થાય એમ છે અને સરકારને પણ જસ મળે એમ છે સાહેબ. તો આ મારી વિનંતી છે સરકારશ્રી સુધી આપના મીડિયા દ્વારા, chanchal news દ્વારા પહોંચાડવામાં આવે અને આપનો ખૂબ ખૂબ સાથ સરકાર મળી રહ્યો છે કે લોકોનો અવાજ અને મારા જેવા માણસ એક નો જે લોકોની જે રજૂઆત છે એ આપના દ્વારા બધા સુધી પહોંચાડો, એ પણ આપનો ખૂબ આભાર માનું છું. પછી વાત રહી એક આ જે સ્વરોજગાર જે છે, આપણે અત્યારે મજૂરી ચાલે છે, એનામાં સાહેબ 200 રૂપિયા, 194 રૂપિયા એક જણાને મજૂરી મળે. હવે તમે વિચાર કરો કે કેટલા દિવસ થયા, અત્યારે સરકાર કેટલા નિર્ણય લીધા, સરકારી કર્મચારીના પગાર વધે, બરાબર? આ બધા અમે બધા ધારાસભ્ય, સંસદ સભ્યના પગાર વધાર્યા અને 194 રૂપિયા જે માટી ઉપાડે, જે ખામણા ઉપાડે, એનો 194 રૂપિયા મજૂરી. અરે 194 રૂપિયા ડૉક્ટર કને તમે જાઓ તો સાહેબ 200 રૂપિયા લે ચેક કરવાના, પછી એની લેબોરેટરી, એની દવા, પછી રાશન શેનામાંથી લે, ગાડીનું ભાડું શેમાંથી લે. એટલે આ રોજગારી પણ થોડી આ બધી બજેટમાં ને આનો રોજગારી વધવી જોઈએ. 200 રૂપિયામાં એક ગરીબ માણસની મસ્કરી છે. અત્યારે તમે વિચાર કરો કે ઘઉંના 2 રૂપિયા હતા, એના અત્યારે 25 રૂપિયા કિલાના છે. બાજરાના કોઈ જિંદગીમાં સાંભળ્યા નહોતા, 25 રૂપિયા કિલાના છે. ખાંડના 33 રૂપિયા, ગોળના 35 રૂપિયા. આજે ખાંડ છે કેટલું મોંઘું, તો કઈ રીતે ગરીબ માણસ જીવે એનું આપણે વિચાર કરવો જોઈએ. ખાલી આપણે વાતો કરીએ, સારી સારી ગાડીમાં ફરીએ, એટલે ઝીણા માણસને આનામાં ખાસ આપણે ગરીબ માણસ માટે આપણે ખ્યાલ રહેવો જોઈએ. આટલી મોંઘવારી વધી ગઈ છે. અત્યારે તમે વિચાર કરો, કપડાની સિલાઈ છે એ 500 રૂપિયા છે, તો આ 500 રૂપિયામાં 200 રૂપિયામાં થાય શું? એ ઠીક છે, હાલો. પછી વાત રહી સ્વરોજગાર એનું નામ છે, તો 100 રોજ 12 મહિનામાં આપવામાં આવે સાહેબ. 12 મહિનામાં 100 રોજ પૂરા થઈ જાય પછી એને ક્યાં જવું? પછી 150 અત્યારે કર્યા છે, 200ની અમારી માંગણી છે, પણ એ 150 પછી મહિનો દિવસ થઈ ગયો સાહેબ. આજની તારીખમાં આપ ભુજ ડીડીઓ સાહેબને કે કલેક્ટર સાહેબને પૂછજો, મહિના મહિનાના પેમેન્ટ નથી થયા. હવે માટી ઉપાડીને એના પેમેન્ટ ન મળે તો ગરીબ માણસ જે માટી ઉપાડે એને અઠવાડિયે અઠવાડિયે પેમેન્ટ મળી જવું જોઈએ. અત્યારે આટલી મોંઘવારી થઈ ગઈ છે. અત્યારે 2 રૂપિયા ઘઉંના હતા, અત્યારે 250 રૂપિયા, અઢી રૂપિયા પીસામણી છે ચક્કીની. તો આ ગરીબ માણસ કેવી રીતે જીવી શકે? એવી રીતે લાઇટ બિલ તમે જુઓ, એક એક વસ્તુ તમે જુઓ, તો ગરીબ માણસોને ખાસ ધ્યાન દેવામાં આવે. બધા સાહુકાર નથી. આપણે આ અત્યારે કેવું હાલે છે કે આપ સુખી તો જગત સુખી, એવું નથી. એટલે તમામને લોકશાહી ઢબે ન્યાય આપવામાં આવે એવી મારી સરકારશ્રી પાસે રજૂઆત છે અને આપના દ્વારા એમના સુધી અવાજ પહોંચે એવી હું અપેક્ષા રાખું છું.